વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરનો વિજય થતા ભાભર ખાતે વિજય ઉત્સવનો વરઘોડો નીકળ્યો.
વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની જીત થતાં ભાભર ખાતે વિજય ઉત્સવનો વરઘોડો નીકળ્યો. હજારોની સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો, વડીલો, યુવાનો મોટી સંખ્યામાં જોડાયા. ગત તારીખ ત્રેવીસ નવેમ્બરના રોજ બનાસકાંઠા જિલ્લાની વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થતાં ભારતીય જનતા પાર્ટીમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પાલનપુરથી નીકળી હનુમાનજીના મંદિરે, ગેડાથી ધરણીધર ભગવાનના મંદિરે ઢીમા, ઢીમાથી આનંદ પ્રકાશ બાપુ એટા, એટાથી ભાભર તિરુપતિ સોસાયટી પર વિજય ઉત્સવનો વરઘોડો આવી પહોંચ્યો હતો. ત્યારબાદ ભાભરથી વાવ સર્કલ સુધી વિજય ઉત્સવનો સ્વરૂપજી ઠાકોરનો વરઘોડો આવી પહોંચતા ભાજપના આગેવાનો અને કાર્યકરો, વડીલો, યુવાનો અને ક્ષત્રિય ઠાકોર સમાજના લોકો સહિત મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા ને લાઈવ ડીજે સહિત ફટાકડા ફોડી મોં મીઠું કરી ને લોકોએ જીતનો આનંદ વ્યક્ત કર્યો હતો અને સૌ કોઈ લોકોએ વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ આ વિજય ઉત્સવનો વરઘોડો સ્વરૂપજી ઠાકોરના વતન બિયોક આવી પહોંચતા ગામના લોકોએ સ્વરૂપજી ઠાકોરનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારબાદ સ્વરૂપજી ઠાકોરના ફાર્મ હાઉસ પર આભાર વિધિ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં અલ્પેશ ઠાકોર, અમીરામભાઈ આસલ, કનુભાઈ વ્યાસ, નૌકાબેન પ્રજાપતિ, ભાભર શહેર પ્રમુખ, ભાભર મહામંત્રી સહિતના ભારતીય જનતા પાર્ટી કાર્યકરો, ઠાકોર સમાજના આગેવાનો, વડીલો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.